Audio Jungle. Audio Jungle.
સમી તાલુકા કોંગ્રેસ સમિતિની વિસ્તૃત બેઠક યોજાઈ. આઈ શ્રી ખોડિયાર માતાજી ધામ, વરાણા, તાલુકો સમી મુકામે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત સમી તાલુકા કોંગ્રેસ સમિતિની વિસ્તૃત કારોબારી બેઠક અને સેન્સ પ્રક્રિયા યોજાઈ. સંગઠન મજબૂત કરવા માટે મંડળ સેક્ટરની કામગીરી પર આયોજન કરવામાં આવ્યું, જેમાં પાટણ જિલ્લા નિરીક્ષક શ્રીઓ શ્રી રાજેન્દ્રસિંહ ઠાકોર, શ્રી કમલેશભાઈ પટેલ, શ્રી રઘુભાઈ દેસાઈ, શ્રી ઘેમરભાઈ રબારી, પાસાભાઈ રાઠોડ, માનસિંહભાઈ ચૌધરી, હનીફભાઈ સૈયદ, મોતીભાઈ રાઠોડ, જીગરભાઈ ભરવાડ, રામસંગજી ઠાકોર, રમેશજી ઠાકોર, હંસાબેન મકવાણા, આદિત્ય ઝુલા, તાલુકા કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાયલ સોલંકી, સમી.